તરણેતર મેળામાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરે બાવન ગજની ધ્વજા ચડાવાઈ. અગિયાર વર્ષ પછી ત્રીસ લાડવા ખાવાની સ્પર્ધામાં માવજીભાઈ દાદાની હાર. Story report by Ketan Parmar, Thangadh.
સૌને સૌથી પહેલાં તો જય વેળાનાથ. હું પાળિયાદથી નિર્મલ કુંવર બાવનડ બાપુ, આપ સૌને ખૂબ ખૂબ જાજાથી જય સિયારામ, ઓમ નમઃ શિવાય. આટલા વર્ષથી જે પેઢીઓથી ચાલી આવતી પરંપરા પ્રમાણે અહીંયા સૌથી પહેલાં વિસામણ બાપુએ જે એમની પાગની ધજા ચડાવી હતી, એ પરંપરા મુજબ દર વર્ષે અહીંયા આવીને પાળિયાદથી ધજા ચડે છે અને આજે પણ એ અવસર મળ્યો છે અમને, એનો ખૂબ ખુશી વ્યક્ત કરું છું. ગયા વર્ષે તો થોડુંક વરસાદને એવું હતું, પણ આ વખતે વધારે મેળો જામ્યો છે, એનો વધુ આનંદ છે. અને આવીને આવી શ્રી મહાદેવજી, શ્રી રામચંદ્ર ભગવાન અને વિહળાનાથની કૃપા હરમેશ હરેક ઉપર વરસતી રહે અને આપણા પ્રદેશમાં અને આખા ભારતમાં સુખ, શાંતિ ને સંપત્તિ રહે અને બસ એ જ પ્રાર્થના ભગવાન પાસે.
પવિત્ર પંચાળ ભૂમિ, જ્યાં પાંચ ઋષિઓએ આશ્રમ બનાવ્યા અને કર્ણવ ઋષિએ જે જગ્યાએ ત્રિનેત્રેશ્વર મહાદેવની સ્થાપના કરી, એ તરણેતરની પવિત્ર ભૂમિ ઉપર વર્ષોથી આ લોકમેળો ભરાય છે. આ લોકમેળાનું સાંસ્કૃતિક, સામાજિક અને આર્થિક બધી રીતે આ વિસ્તાર માટે મહત્વ છે. સાંસ્કૃતિકમાં ધાર્મિક પ્રવૃત્તિઓ આ મેળામાં થાય છે, રાવટીઓ આવે છે, સંતો મહંતો પધારે છે અને લગભગ અઢીસો વર્ષથી પાળિયાદના મહંતશ્રી આ મંદિરે ધજા ચડાવવા આવે છે. ત્યારે લોક સંસ્કૃતિને પ્રોત્સાહિત કરવા માટે ઘણા બધા પ્રયત્નો કરવામાં આવે છે. રાસ મંડળીઓ, ભરત ભરેલી છત્રીઓ અને એક જમાનામાં તો ત્રીસ પાંત્રીસ શણગારેલા ગાડા પણ આ ધજા ચડાવવાના પ્રોસેસનમાં આવતા. પણ અમુક વસ્તુ ધીરે ધીરે લુપ્ત થતી જાય છે અથવા તો ઘટતી જાય છે. લોકમેળો જોવા માટે બહારથી આવેલા માણસોનું લોક સંસ્કૃતિના દર્શન વધારેમાં વધારે થાય એ માટે થોડું તરણેતર મહાદેવના આ મેળામાં પાળિયાદ પૂજ્ય વિસામણ બાપુની જગ્યાના મહંત શ્રી બેથી અઢી લાખ રૂપિયાના પુરસ્કારો આપી અને લોક કલાકારોને અહીંયા આમંત્રિત કરે છે. આ લોક સંસ્કૃતિનો મેળો છે અને એને કેમ ટકાવી રાખવી એ આયોજકોએ અને અધિકારીઓએ ખૂબ જ ગંભીરતાથી વિચારવાનો સવાલ છે અને ગંભીરતાથી આ પ્રશ્ન નહીં ઉકેલાય તો ધીરે ધીરે આ મેળો છે એ એક ક્રાઉડ થઈ જશે, લોકોનો સમૂહ ભેગો થશે અને વિખેરાઈ જશે. આ મેળાને ટકાવી રાખવા માટે ગંભીરતાપૂર્વક કંઈક પગલાં લેવામાં આવે એવું અમે ઈચ્છીએ છીએ. પાળિયાદ જગ્યા તરફથી જેવા પ્રયત્નો થાય છે એવા જ સરકારશ્રી જે કરે છે તે ઘણું સારું કરે છે. પશુ મેળો કરે છે, રમત ગમત બહુ સારું છે, તો લોક સંસ્કૃતિ અને આજુબાજુનો વિસ્તાર આ મેળામાં ભાગ લેતો થાય અને લોકો ભાગ લેતા થાય, એ ગંભીર પ્રશ્ન છે અને એનો ઉકેલ આવે તો સારું.
અલગોતર જયપાલ છે. અમે થાનગઢથી આવીએ છીએ. આ જે તરણેતરનો વિશ્વવિખ્યાત મેળો થાય છે, જે પારંપરિક, તેમાં લોક લોકમેળામાં જે અત્યારે જે સાંસ્કૃતિક કાર્યક્રમો થઈ રહ્યા છે તે સ્પર્ધામાં ભાગ લેવા અમે થાનગઢથી જયગોપાલ રાસમંડળ દ્વારા અહીંયા આયોજિત જે પ્રકૃતિઓ થાય છે, જેમ કે લાકડી ફેરવવી, દુવાછંદ, તેમાં પાર્ટિસિપેટ કરીને અમારા ગ્રુપના છોકરાઓએ પહેલો નંબર, મયુરભાઈએ લાકડીમાં પહેલો નંબર લીધેલ છે, જયેશભાઈએ ત્રીજો નંબર લીધેલ છે છતાં અને જયદેવભાઈ ત્રીજો નંબર લીધેલ છે. અને દુવાછંદમાં અમારા જગમલભાઈ તૃતીય નંબર ઉપર આવીને ગ્રુપનું અને થાનગઢનું નામ રોશન કરેલ છે. તથા આવતા વખતે આથીને પણ સારું પરફોર્મન્સ કરીને આ પહેલો નંબર લેશી એવી આશા સાથે દ્વારકાધીશ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.